ઓણના વરસમાં વાડીમાં કાંઈ થયું નહીં એલા ભાઈ, શું કરશું? આખું વરસ ઓણ તો આમનામ ગયું.
એ જે છું એ સાનો મનો કામ કરવા માંડ. એક કર તો આખો દિવસ બસ આમનામ આમનામ વાતુમાં ને વાતુમાં આખો દિવસ નીકળી જાય છે. કામ તો કાંઈ કરતો નથી. કામ કરશો તો કાંઈક ભાળશો, નકર હું ભાળશો? ખેતીમાં તો ઓણ કાંઈ છે નહીં. કામ કરવા મણો બધાય, કારુના વાતુમાં ને વાતુમાં.
એ પણ કામ તો કરીએ છીએ, એમ તો બેઠા થોડા છીએ. આ જો આવડો ઓલો કાળિયો કારુનો ઊભો છે, એને તો તમે કાંઈ કહેતા નથી. મારે કેટલું કામ કરવું? આ આખી વાડીમાં જો વણ કાંઈ મળ્યું તો નહીં, ડુંગળીમાં કાંઈ ન મળ્યું, ખેતરમાં તો બસ હવે આમનામ ને આમનામ બળ કરવાનું છે, બાકી કાંઈ મળતું નથી. હજી ઓલા દાડિયાના બાકી છે, દાડિયાના દીધા કે નહીં તમે? હે, કેટલા રૂપિયા એમનામ પડ્યા છે હજી? તો દઈ ગયો ને, દાડિયાના દેવાના હોય ઈ. તો બીજી વાર કોણ આવે આપણી વાડીએ કામ કરવા? ઘઉંના પૈસા આવ્યા છે, એ બધું બેગ બેગ દઈ ગયો તો લેણું મટી જાય.
લેણું હું તંબુરો મટે? એક તો વાડીમાં કાંઈ કરવું નહીં, દી ઉગે તો આવું વાડીમાં, દસ વાગે ત્યારે તમે વાડીમાં આવો, એમ કામ થાય કાંઈ? વાડીમાં તો ભલામણા આખો દિવસ કામ કરવું પડે તો કાંક મળે, નકર તો લેણા થાય લેણા.
એ તું તો કાળિયા સાનો મનો જ રહેજે હો, તે વાડીમાં કાંઈ નથી કર્યું આજ. હા, સવારનો આવ્યો છો મોડો ને મોડો, પાછો મારું નામ દે. કામ કરવા માંડ સાનો મનો, મારો ઓદાડ નો જોતો તું. આજ જો આખો દિવસ ઘઉંમાં પાણી વાળવાનું છે તારે, પાણી વાળજે, સવારથી સાંજ સુધી પાણી વાળવાનું છે. આમ શું થાય કઈ? હે એલા પણ દેખતે રહો, હું કર્યા કરો છો, કામ કરતા નથી ને. સવારના આવ્યા છો તમે તો એટલું કામ ન કરી નખાય? તે સવારના આવ્યા હોય તે કઈ એમ નામ કામ થાય? આજે તો એટલા પાળા તો બાંધી દીધા છે. હજી અમારી ખંપાળી એવો રિપેર કરવા ગયો તો મિસ્ત્રી વાળાને કોડે, મિસ્ત્રી વાળાએ કઈ હરખું કરી ન દીધું અને આમનામ ને આમનામ આખો દિવસ વયો ગયો. કામ તો ઘણું કરવું પણ થાવું જોવે ને. ઓલા ઉછીના રૂપિયા લઈ ગયા ઓલા, હજી દેતા નથી તારા ભાઈ બંધો, એને કહેજે કે પૈસા દઈ દે, દિવાળી આવીને ઊભી રહેશે. કયા પૈસા? ઈ તો એ કેદું ના આપી દીધા, પૈસા તો ઈ આપી જ દેશે ને, રોકડા આપેલા હતા એ. એ પણ મજૂરોના દેવાના છે હજી. હજી કાળિયા કાંઈ સંભાળ્યું નથી, હવે આપણે કાંઈ નહીં સંભાળીએ, તો પૈસા તો એને પકડવા જોવે ને ટેમે.
હે, હજી પંદર હજાર દેવાના બાકી છે, હજી બિલ બોલે છે, આ ઘઉં લાવ્યા એનું બિલ દેવાનું બાકી છે. કાંઈ તમે હરખો હિસાબ જ નથી રાખતા એક કે. તે તારા ભાઈ બહેનોને દીધેલા હતા તે માગ્યા પૈસા એની પાસે? હે, તેમાં માગી લેવા જો એક તો આપણા પૈસા ને પાછા આપણે ભિખારી થઈને માગવાના, આવું થોડું હોય. પૈસા એને દેવા તો જોવે ને ભાઈ. એ ઈ આપી દેશે, ઈ કાંઈ વયા નહીં જાય ગામ મૂકીને. તું તારા ભાઈ બહેનોને કહેજે પૈસા આપી દે, તો પછી આ ઘઉં વાળાને દેવાઈ જાય ને બિલ.
આ બે ને છે ને પૈસાનો હિસાબ જ નથી રાખવા દેવો, નકરા પૈસા પૈસા જ કરતા હોય, કામ તો કોઈને કરવું નથી.
એ કાળિયા, તું સાનો મનો રે, તું સાનો મનો રે, તારે કાંઈ બોલવાનું નથી, તારે આખો દી કામ જ કર્યા કરવાનું છે. વાંદરા જેવું મોઢું લઈને અહીંયા વાડીમાં ધોડવા આવતી, કાંઈ કામકાજ કરવું નહીં, કારનો અડધી કલાક તો પાવડો લઈને ઊભો છો, તે હું કામ કર્યું સવારનું?
એ મેં કામ કરી જ નાખ્યું. આ બધું પાળા કોઈ બાંધ્યા? તે બાંધ્યા? હે, આ તો તમે છે ને તમને પૈસાનો હિસાબ જ નથી રાખતા આવડતું. બધું મને આપી દેજો, હું તમ તારે સંભાળી લઈશ.
હા, તને કાંઈ આપવાનું નથી, તું સાનો મનો જ રહેજે કાળિયા. અને તમે તે છે ને પૈસા એને ન આપતા, એને કાંઈ ખબર પડતી નથી. હજી જો વાડીનું બિલ બાકી છે દેવાનું, કોઈ કાંઈ દીધું નથી. અને તમે છે ને અ, કાલે જાયજો, હલર વાળાને કહેવાનું છે અને કટર વાળાને કહેવાનું છે, દાંતી વાળાને કહેવાનું છે, વાડીમાં દાંતી મારી ગયો અને બીજું કાંઈક સોંપાઈ જાય આમાં, સમજાણું?
હા હા, બધું કરવાનું જ છે, બધું થઈ જ જાહે. હું હમણાં જાઉં એગ્રો વાળાની દુકાને એટલે બધી વસ્તુ લઈ આવું. અને આજ છે ને દાળિયા કરી લો સાત આઠ, તો કાલ બધું સોંપાઈ જાય અને વાડી પીતી થઈ જાય. પાણી છે ને ક્યાં બધું થઈ જાય. લાવો મને આવડી આ ખંપાળી આપો, મને ઈ ખંપાળી ફાવતી નથી. મારે છે ને આ ની કેટલી બાંધી દઉં ને એટલે પૂરું થઈ જાય મારું કામ, પછી હું વયો જાઉં. મારે હજી ઘણું કામ છે, ગામમાં જવાનું છે. ક્યાં તારે ગામમાં જવું? ક્યાંય જવાનું નથી. આજ છે ને વાડીનું કામ પૂરું કરી ગયો અને કાલે છે ને આમાં જે સોંપવાનું હોય ને એ સોંપાઈ જાય. બકાલું કરવું હોય તો બકાલું કરજો, જે કરવું એ કરજો. હા, કઈ ગામમાં રખડવા નથી જવાનું. લાવો ને મારે આ પાળો બાંધવાનો છે, હું બાંધી દઉં પછી તમને ખંપાળી આપું. મારે હજી કામ છે ઘણું બધું. અલે ખંપાળી લઈ લે અને પાછા કામ કરજો હો. હા, હું હમણાં આવું છું. અને ગાડીમાં પેટ્રોલ છે કે પુરાવાનું છે?
ગાડીમાં પેટ્રોલ જ નથી, પુરાવાનું છે અને પૈસા બાકી છે હજી દેવાના.
પૈસા ક્યાંય બાકી ન રાખતા, બધાને ઉધારે હોય ને એવડે બધા સુકવી દેજો. આ ઘઉંના ઘણા આવવાના છે, પછી કહેતા નહીં.
પણ તો આપણે જીરું કરવાનું છે, આખી વાડીમાં જીરું નાખી દેવું છે. જીરું બહુ બધાને પાક્યું છે ને, જીરું સારું થાય છે. હા, તું કહેતો તો ઓલી વખતે જીરું ઘણું બધું પાક્યું, જીરાના ભાવ એવા આવે છે. જીરું નાખી ગયો અને થોડાક ધ- થોડાક વરિયાળી કરીએ આપણે, સાત આઠ વીઘામાં વરિયાળી કરશું અને થોડુંક જીરું નાખશું.
ઓલી વખતે આપણે જીરું ઘણું પાક્યું હતું. આલા જીરું કર્યું હોય તો સારું પડે હો. કાં કાળિયા, જીરું કરવું છે કેમ લાગે? હા હા જીરું નખાય, જીરું કરી આખા આખી વાડીમાં જીરું કરી નાખી, એમાં શું વાંધો? જીરુનો ભાવ ગમે ત્યારે હોય જ તે હોય જ તે ને હોય જ તે. વરસાદ આવ્યો, ઝાકળ પડશે તો જીરું બગડી જાય તો શું કરશું?
ના ના, જીરામાં છે ને વીમો રે. જીરું તો એવું છે ભાઈ, જો થયું તો થયું, નકર નોય થાય, આનો કાંઈ ભરોસો ન કરાય. એ ઈ તો ભાગમાં હોય ઈ થાય, બીજું હું? આ ખેતીમાં તો એવું જ રહેવાનું. એ મળ્યું તો મળ્યું, ન મળ્યું તો કાંઈ ન મળ્યું. આમાં તો જો ભાઈ લેણાય થાય, બધું થાય. અને જીરાનો હરખો ભાવ આવ્યો તો વળી દેવાય જાય પૈસા, લેણું ભરાઈ જાય, બીજું તો શું કરવું?
હા હા એ તો જે થવું એ થાય, બાકી છે ને જીરું કરવાનું છે, આખી વાડીમાં જીરું નાખી દેવું છે. હા જીરામાં પૈસા મળી રહે પાછા, ડુંગળીમાં તો કાંઈ મળે નહીં, ઘઉંમાં મળશે પાછા. ઓલી વાડીએ સિંગ કરીને સિંગ કરશું, ધાણા કરશું, વરિયાળી કરશું અને થોડાકમાં જીરું નાખી દેવું. હા તો હું એગ્રો વાળાને કહી દઉં ને ફોન કરીને, થોડુંક જીરું હરખું હારો બિયારણ હોય તો રાખે, અને એના દવાનું બિલ બાકી છે એ દઈ દઉં. ફોન કરીને પૂછી તો લઉં એને કેટલા બિલ બાકી છે. પોરના બિલ એને દેવાના જરૂર છે નહીં, પણ તોય દઈ તો દઈ, જે છું ઈ ભાગમાં આવે એ મળે, બરાબર ને? હા એ તો એમ જ હોય, એને ફોન કરો એને કે કેટલું બિલ બાકી છે, એ બિલ બધું જે દેવાનું હોય ને એ દઈ ગયો, ચૂકવી ગયો. અને પછી આમાં આપણે થોડુંક બી હોય તો જીરું નાખી દઈએ. જીરું કરવું જોઈએ, થોડુંક વરિયાળી કરવી જોઈએ.
તો પછી એક કામ કરો ને, આ મારી ખંપાળી જો ને નથી હારી, આ ખંપાળી લેતા જાઓ, આ વેલ્ડિંગ કરાવતા હો, નવી ખંપાળી બે ત્રણ લેતા હો. અને કાલ દાડી આવવાના છે, આ બધું બાંધી દઈ ને તો પમદી પી જાય લાઈટ છે ક્યાં. હા હા એમ કરો, લેતા જાઓ ને.
ઓલા ટ્રેક્ટરમાં હજી ડીઝલ નાખવાનું બાકી છે, ડીઝલ મળશે ને તો હું લેતો આવું, બરાબર છે? ડીઝલ લાવવું પડશે, એક કેરબો લેતો જાવ, ડીઝલ લાવવું પડશે.
એ ગાડીમાં પેટ્રોલ નથી, પેટ્રોલ લેતા આવજો. પેટ્રોલ પેટ્રોલ નાખવાનું છે ગાડીમાં, બરાબર છે? ગાડી લેતા જાઓ, પેટ્રોલ નાખતા હો, ડીઝલ લેતા હો, અને એગ્રો વાળાને દેતા હો, પૈસા લેતા હો, ખંપાળીનું બધું જે કાંઈ કરવાનું હોય એ કરતા તો આવો, બરાબર છે? હા એ લેતા જજો, ખંપાળી લેતા જાઓ. આ વેલ્ડિંગ કરવાનું છે, ઓલી વખતે હરખું કાંઈ વેલ્ડિંગ કર્યું નહોતું. અને વાડીમાં જે આવક આવે એ બધી આપણે આમાં જ નાખી છે, એમ તો કાંઈ વધતું તો છે નહીં, પણ તોય કરવું પડે, એ કરવું જ પડે. હજી લાઇટ બિલ આવી ગયું છે, લાઇટ બિલ દેવાનું છે. કાલે તે ઓલું લાઇટ બિલ ભર્યું તું કે નહીં? હું છું એનું?
હા એ લાઇટ બિલ હજી આપણે જવાનું છે એ દેતા આવશું ને. હારો લાઇટ બિલ દેવાનું છે ને, હા એ લેતા જઈશું, એ તો પછી બધું થઈ જશે, એનો કાંઈ વાંધો નથી, એ તો ઓનલાઈન કરી નાખશું.
પણ હા, શેઠને એને હજી પૈસા દેવાના બાકી છે ને, હજી એ દઈ દઈશું. અને દાડીના દેવાના છે, કાલ દાડી આવશે, થોડાક પૈસા જોહે ને પાછા, એટલે હમણાં એ કાંઈ કરવું નથી આપણે.
હા, ઈવડા ઈ દઈ દેવાના હોય, બાકી એ દેવાના હોય ને એને બધાને દઈ દીજો. હા, પછી આપણે વારાઘડી સંભાળવા માટે ને.
હવે તમે બધા વાતો કરશો કે પછી વાડીનું કામ કરશો? હું આવું ને કે આટલું બધું બંધાઈ જવું જોવે. વાડી બાંધવાની છે એ બધી ક્યારે બંધાઈ રહે? કાલ દાડી આવશે તો પછી શું કરીશું બધાય? એટલે છે ને કામ કરવા મળજો, હું આવું ત્યાં એટલું કામ થઈ જવું જોવે. હાલ્યો ને આ ચાર પાંચ માવા લેતા આવજો ને, મારી હાટું માવા લેતા આવજો થોડા. કાલ ઓલા ભાઈબંધો બધા આવે તો એને દેવા થાહે ને. માવા કાંઈ લાવવાના નથી, દાડિયાને એટલા બધા સડાવવાના નથી. એ દાડિયા તો લાવશે ને, લાવવો હોય તો માવા, આપણે થોડા દેવાના હોય માવા, એ કાંઈ કરવું નથી.
હા હા, ઈ દાડિયાને કાંઈ હાસવાના ન હોય, જે કાંઈ થતું હોય એ બધું ઈ લઈને જ આવશે, આપણે કાંઈ દેવાનું નથી. બરાબર છે, તમે જાઓ અને ડીઝલ લેતા આવો, બરાબર? આટલું હકાઈ જાય ને તો આ થઈ જાય. કાલ ઓલા દાડી આવવાના છે ને પાછા.
એ હારો હાલો તો હું જાઉં છું. હજી આવડો પાળો બાંધવાનો બાકી છે ને, હું બાંધી દઉં હમણાં, ને તમે બે ઓલા ઓલા પાળો બાંધી દો એટલે બધું થઈ જાય કમ્પ્લીટ.
આ એટલું બધું કઠણ છે ને ત્યારું ખોદાતું જ નથી, કેટલું કારુનું બળ કરું. આમાં થોડીક દાંતી થોડીક મારવી જોઈશે એવું લાગે છે. હા, ઓણ પાછો વરસાદ એવો થવાનો છે એટલે હરખી રીતે બધું પાળા કરવા પડશે, નકર પાળા તૂટી જશે. ઓણ વરસાદ બહુ સારો પડવાનો છે એમ કે છે.